મચ્છુ બે ડેમ રિપેરિંગના કારણે જેપુરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. મચ્છુ બે ડેમના દરવાજા બદલવાની કામગીરીના કારણે ડેમ ખાલી કરાતા Morbi તાલુકાના જેપુર ગામના ખેડૂતોને પાણી નહીં મળતા વાવણીમાં મોડું થયું છે. પરિણામે હવે ખેડૂતો માત્ર ચોમાસા પર નિર્ભર છે. જો વરસાદ ખેંચાશે તો આખી સિઝન નિષ્ફળ જવાની ભીતિ ઊભી રહી છે. મહત્વનું છે કે જૂન આસપાસ ખેડૂતો વાવણી કરી દેતા હોય છે, પરંતુ આ વર્ષે મચ્છુ ડેમમાંથી પાણી મળ્યું નહીં. હવે વરસાદ શરૂ થયા પછી જ વાવણી શક્ય છે. આ સાથે રબી સિઝન માટે કેનાલને અંડરગ્રાઉન્ડ કરવાની કામગીરી વહેલી તકે શરૂ કરવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે, જેથી આગામી સિઝનમાં નુકસાન ટાળી શકાય.
મચ્છુ બેનું પાણી નહોતું મળે એમ, કારણ કે દરવાજા રિપેર કરવાના હતા ને, એટલે પાણી કાઢી નાખ્યું હતું. દરવાજા રિપેર કર્યા પછી ટાઈમે તો પાણી ભરાય નહીં નર્મદાનું, એટલે પહેલી તારીખ પહેલાં જો મળ્યું હોત તો વાવી શકે, પણ હવે એ સ્કોપ વયો ગયો છે, બરાબર. હવે તો આ બીજો સ્કોપ એ વરસાદ થાય પંદર જૂન પછી થાય અને એ પચીસ તારીખ પછી જ વાવણી થાય છે. પંદર સત્તર વાળા થયા અમે લખી તારીખે, એ સિવાય તો કાંઈ હે નહીં ને.
આંતરખેડ માટે અમે ચાર હાથી તો હાંકી નાખ્યા. તે પછી આ કમોસમી વરસાદ થયો, તે પછી અમારે બીજે બે વધારાના હાથી હાંકવા પડ્યા અને હજી વાવણી થઈ નથી અમારે. અને વાવણી મોડી થાય તો અમને ઉત્પાદન એટલું આવે નહીં, અને એ ન આવે એટલે અમને એ આંતરિક રીતે અમને એ માર ઝાઝો લાગે.
પહેલી જૂનની આજુબાજુ પાણી છૂટવાથી અમે આગેતરું વાવેતર કરી દઈએ છીએ, કપાસ, મગફળી જે કાંઈ વાવેતર ખરીફ પાકમાં થતા હોય. પણ આ સાલ દરવાજાનું રિપેરિંગ કરવાના કારણે મચ્છુબેની અંદર જે પાણીનો જથ્થો હતો એ બહાર કાઢી અને એનું રિપેરિંગનું કામ ચાલુ કર્યું છે. હવે રિપેરિંગનું કામ પૂર્ણ થવાને આરે છે અને નર્મદામાં પાણી પણ ચાલુ કરી દીધેલ છે, પણ આગળ ખરીફ પાકના વાવેતર ચાલુ હોવાના કારણે મચ્છુ બે સુધી હજી સિંચાઈ માટે અમને પાણી આપે એટલો જથ્થો આવ્યો નથી.